અત્યારે આપણે વીઆઈ આઈ કણે મિત્રો, વીઆઈ ખાવાના આપણે છે ને ખાય વખત ખાલી બે. તો જય માતાજી મિત્રો, જેના આપણે સ્વાગત છે તમારું આજ તમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં દીશો. મસ્ત મજાનો સવાર થઈ ગયો અને આપણે વીઆઈ અત્યારમાં હે ને નિશાળે નિશાળે જો અહીંયા આપણે હે ને પેલા ભણતા હતા ને આ ભાઈ હે ને આપણો હે ને વીડિયો ઉતારે છે, જોયા જોઈની આઈડીમાં જઈ. અત્યારે ફાઇનલી મિત્રો ઘરે વી આયા છે અને આપણા કબૂતર છે ને કાલે આપણા બે ત્રણ ભાઈ બનાવ્યા હતા, એ લઈ ગયા છે. દસ કેટલા લઈ ગયા મને કઈ ખબર નથી. હું તો હે ને હુઈ ગયો હતો. આપણો ઘરે હે ને ભેંસ વિયાણી પાડી આવી, પાડી પડી જાય નહીં. મિત્રો વરસાદ એને આવે એવું થઈ ગયું છે. આમ આ બાજુ તો નથી ને આપણે જઈએ પાણી ભરવા કબૂતર હાટું, કારણ કે અહીંયા પાણી એને આવતું બંધ થઈ ગયું છે, આજ ન આવતું પાણી. તો કાયમ એને આ ખાલી બેવે છે અને આજ છે ને એને ઈંડા મેક દીધા છે, જોઈ લ્યો. અંદર આપણે મૂકી દેજો, સાસુ મારે અને પછી કેવડું થયું આવડું. આને હે ને બે વર્ષ થયા. પછી વહી ગઈ અમેરિકન બચ્ચા અહીંયા છે, બે બેઠા છે પાંખું મારે બધાને ને અત્યારે ઉડાડીએ એટલે બધા ઉડવા મીના હે ને. આજ કબૂતર હે ને હા ઓછા દેખાય છે જો, કારણ કે હે ને થોડા કાઢી નાખ્યા ને કબૂતર એટલે જો આ પછી. મિત્રો હે ને આ ટ્રેક્ટર લઈને આપણું હે ને કાલે આપણે આઈટમ ભરવા હે ને ગયા હતા. જો કોણ કોણ ભેગું થયું તું કોમેન્ટ કરી નાખજો બધા. કબૂતર આપણે હે ને એવું બેહવાની તૈયારી કરે છે. જો ક્યાં ગયા, ખોવાઈ ગયા શું? એક અમેરિકન જો ઓલું કારું કારા કબૂતર હતા ને એ બધા દઈ દીધા છે. અમેરિકનનું બચ્ચું હતું ને એ નથી દીધું, બાકી બધા દઈ દીધા કારા કારા. તો જો કોઈને લેવા હોય તો ન કહેતા, દેવા હોય ને તો કીજો પીસાવાળા. ભૂરી દેખાતી નથી, ક્યાં જઈ? ના ભૂરી બેઠી. બધી જોઈ લો કેવડો છે, હાઈટ કેટલી આની, આની હાઈટ કેટલી છે ને આની હાઈટ કેટલી છે હે ને. આઈ રહી હું હવ. આપણી પાસે કયો મોબાઈલ છે કોમેન્ટ કરો જોઈએ. જેને આઈફોનમાં ખબર પડતી છે એને ખબર છે. આપણી પાસે કયો મોબાઈલ છે જો.
ખબર નહીં, કોમેન્ટ કરી નાખજો. મિત્રો, આજ છે ને છેલ્લું નોરતું હતું, પણ અમારા ગામમાં છે ને આજ છેલ્લું નોરતું નથી. આજનો દી હજે દહેરા છે અને કાલ કાલ પૂરું થાય છે. અમુક ને અમુક બધી જગ્યાએ છે ને પૂરું થઈ ગયું છે અને અમારા ગામમાં હજી છે ને આજનો દી હોતક છે અને કાલ હોતક છે. વ્લોગ જોવે તો આપણે એને મિની વ્લોગ આવતા હશે, જોઈ આવજો બધા. ફાઇનલી મિત્રો, લોકેશન થઈ ગયું છે એક નંબર ને આપણે છોકરા રમે છે બાજે બે. જો કોણ પૂગે બાજુ, હાલો
અલે દાદી,
એકાદાને લાગુ ન જોઈને હું મારી
દાબો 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 દાબો
બસ ને ચકી નો પગી એકણ.
દાબો.
ઓય રે, ધૂળ ખાઈ ગયો આમ તો જો. હા હા હા,
આ પુષ્કમાં નાના છોકરા દાદા.
તું જાતો, તું જા જોઈ એને કેતો જયરાજ તને ઘા કરી દી. બસ ને
ખબર નહીં, આ આયા ધૂળ ખબરાઈ દીધી, બે દાન ધૂળ ખબરાઈ દીધી.
એવું હે,
હા, બે દાન ધૂળ આને ખબરાઈ દીધી.
એવું હે કેદી
હા, તે દી.
નો બાત. ચાલો બસ બસ. આ સાયકલ ને આમ જોઈએ કઈ ઉપાડી લઉં. જો ચકી ઉપાડી લીધી ને આ કઈ જો આમ તું જો આમ હાલ ઉપાડીને દેખાડ.
આ તારી ભાંગ છે.
ભાંગ નાખી મિત્રો, ચકીને હે ને પગમાં લાગી ગયું હે, ઠેસ આવી ગઈ હે. જો લોહી પાછું હે ને કાઢી નાખ્યું હે. જ્યારે ને ત્યારે લગાડતો જ હોય. હાલ હાલ મટાડી દઉં, હાલ હાલ ઊભો થાય, હાલ મટાડી દઉં. ફાઇનલી મિત્રો વી આયા છે ગામમાં ને અમારા રાકેશભાઈ જો સોડા પીવે છે આ બાજુ, ને આ બાજુ એક બીજા ભાઈ છે કિરણભાઈ, સોડા એ પીવે છે. અને આમ જો રમવાનું ચાલુ છે. અને આ એક છે ને સોડા પીધી ને તે એનો છે ને સ્કેન કરી નાખે છે. ને આપણે રમવા જવાનું છે ઘડીક રહીને, હમણાં તમને બધું બતાવી.
આયરો ને એ ધક્કો એ આયરો ભોંકલો આ ખીમલા છોકરા.
બધાને ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? અત્યારમાં એને રાકેશભાઈ વી આયા છે વાળે. આપણી જો પાડી આપણે કાલ ભેંસ વિયાણી હતી, એમાં કબૂતર એને ઉડાડવાના છે, વાગી ગયા રહી ગયા તો અત્યારમાં એકદમ ઉડાડી હું કે રાકેશ. ફાઇનલી અડધાને તો ઉડાડી મીકા છે. ક્યાં ગયા, ક્યાં ગયા કબૂતરા બધા? અહીંયા જો એટલા ઉડે છે. કાકા ઓછા ન થઈ ગયા કબૂતર? હે ઓછા થઈ ગયા? એટલે દહ કબૂતર લઈ ગયા એટલે ઓછા એટલા જ છે. જો તે હોતા ગયા મિત્રો, આવી ગયા છે રામાપીરે ફોટા પાડવા. આ જો ફોટા શૂટિંગ ચાલુ છે. આ બસ આ ભાઈ છે ને ફોટા પાડે છે, સરખો પાડીએ એમ તો હામો વ્યો જા. કેમેરામેન જોઈ લ્યો બાઈક ના, બાજુ કહાણી કરવા વાળો જોઈ લ્યો. એમ હરખો પાડજો તોય લે.
હા, પેલકા નજર રાખો. રામાપીર તો ગુજરાત આવે.
બ્લરમાં પાડ.
બ્લરમાં મિત્રો વી ખાવાના આપણે છે ને ખાય હોતક લીધું છે. આ બાજુ રોહિત જો ખાય છે. તો હે ને હાથ તો આવી જાજુ ખવાય નહીં. આમ આપણા કબૂતર પકડે છે પૂરીને લઈને જો આયા છે,
એ લાઈ દો એક કબૂતર ફોટો પાડવો.
બે કબૂતર લઈને આયા છે.
જોજે, હું કરે તો કૂદી દેશો.
ભૂરી આજ ગામમાં રખડે જો.
એ પૂરી પૂરી ખાવું લાઈને લાઈને
ઉડાડતો ને રોકીને લઈને વી આયા છે ગામમાં ને પાડે છે બધે ફોટા. કાંઈ કેવા માંગશો?
ફોટા તમે પાડ્યા જ ના, એ વાત તો ખોટી.
એવું છે.
હા કે
હમ
અરે કે
યે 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 યે
હા હલવાનું તારી આગળ કેમ જાય, અમારા આગળ કેમ ના હતું? અધર ઉડાડ બધા
બહુ નો હવે નો
ખારું થઈ જાય છે, વહી જાય છે. એ કી છોકરા રંબાડે છે તીવડાઈને હું રમવું. હા ઉતારું જ છું.
લે વાહ રોહિત, રોહિતભાઈ નો લપટી ગયો ઈલા.
રે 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 પાછું આવશે આવશે. હાથ રાખો હાથ રાખો હાથ રાખો.
અરે રમ્યા જાય પછી એ એ મુંજાઈ જાય.
હારું કે હારું કે હાલ હવે વ્યુ જાય, મગજ જાય વ્યુ જાય. રે વાય હોંડા આવે. ઉડાડાલ. હા ઉતરે હે ઉડાડાલ.
લે આ બાજુ
જોઈ લે.
કિના પાસે જાય. હાલો
હા એમ ઉડાડ પાછું ઉડાડ.
કર લેજો. કોની પાસે આવી જી લઈને ઉડાડવાનું. અલા
હવે રાખો જાય છે ઉડાડવા. જો ઓલા કબૂતર આ બધા આવે.
ઉડાડ. તો અત્યારે આપણે વી આયા અહીંયા કણે નહીં, સોરી, લાદી હતી, કાંઈ નહીં. ફાઇનલી મિત્રો વી આયા છે નિશાળે, જ્યાં આપણે હેને પેલા ભણવા આવતા હતા. જા હે કાંઈક નિશાળ, આ બીજી નિશાળ હે. એક ગામમાં હે નિશાળ, ઈ જૂની નિશાળ કહેવાય છે ને આ નવી એટલે આગી નિશાળ કહેવાય. ને અત્યારે તો આપણે ભણતા નથી. વરા પેલા વરા બે ત્રણ ચાર પાંચ વરા પેલા હે ને ભણતા હતા આપણે, અત્યારે ન ભણતા. છઠ્ઠા વાળાનો રૂમ છે અને આ સાતમા વાળાનો અને આઠમા વાળાનો, આવા બધાના રૂમ છે. અને આ છે અમારું ગામ. જો આ બાજુ આ બાજુ તો હે ને બોર્ડ આવી જાય છે પાટિયું. આમ બાપા સીતારામ છે, આમ એક આપણો ભાઈબંધ છે. જો આ છે ને લાંબા ઘરે છે ને એક ભાઈબંધ આ નીચે છે. આપણે છે ને હવે નીચે હાલ્યા જઈ અને હાલ્યા જઈ બાપા સીતારામ. તો ગામમાં વરસાદ આવી ગયો છે, જોઈ લો. અમે ત્રણે આ બેઠા છે મિત્રો. વી આયા છે ને વાળે કૂતરા તગઈ. આપણે કબૂતર જો ઉપર બેઠા છે અને આ કબૂતર અહીં છે. હવે વરસાદને છે ને ઉડાડવા નથી, એટલે આજનો વ્લોગ છે ને આવ્યો સુધી. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી નાખજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ને બાય બાય.